Surat Chhapra Bhatha ખાતે ગુજરાત હાઉસીંગ બોર્ડ દ્વારા બનાવેલા મકાનોની મંત્રી મૂકેશ પટેલના હસ્તે ડ્રો યોજાયો હતો, જેમાં ગુજરાત હાઉસીંગ બોર્ડ દ્વારા નવનિર્મિત ત્રણસો સિત્તેર જેટલા મકાનોનો ડ્રો યોજવામાં આવ્યો હતો અને આ મકાનો લાભાર્થીઓને અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઓલપાડના ધારાસભ્ય અને મંત્રી મૂકેશ પટેલ, મહાનગરપાલિકાના કમિશનર, ધારાસભ્યો, નગરસેવકો, હાઉસિંગ બોર્ડના અધિકારીઓ તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઘરનું ઘર એ દરેક પરિવારનું સપન હોય, પોતાનું ઘર હોય. પોતાનું ઘરનું ઘર સ્વપ્ન પૂરું કરવા માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રધાનમંત્રી આવાસ યોજના લાવીને એમના દસ વર્ષના શાસનની અંદર ચાર કરોડ લોકોને ઘરનું ઘર સપન પૂરું કર્યું છે. દરેક પરિવારનું સપન હોય કે પોતાનું ઘર હોવું જોઈએ અને આ દેશના વડાપ્રધાન મોદી સાહેબે આ ગરીબોનું સપનું પૂર્ણ પરિપૂર્ણ કર્યું છે. એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર અત્યાર સુધીમાં પંદર હજારથી વધુ લાભાર્થીઓને ઘરનું ઘર મળ્યું છે. આજે પણ લગભગ ચારસો વીસ જેટલી અરજીઓ આવી હતી, એમાં એકસો અગિયાર જેટલા ગુજરાત હાઉસીંગ બોર્ડ તરફથી મકાનો બનાવવામાં આવ્યા હતા અને એ લગભગ મકાનો સાડા પાંચ લાખ રૂપિયાની કિંમતના મળશે. પરંતુ જે વિસ્તારમાં આજે એમને ઘરનું ઘરનું સ્વપ્ન પૂરું થવાનું છે, એની આજુબાજુની અંદર તમે ફ્લેટની કિંમત નીકાળવા જાઓ તો પચાસ લાખ, સાહીઠ લાખની ઉપરના ફ્લેટો પ્રાઇવેટમાં વેચાતા હોય અને ત્યાં તે જગ્યાએ મારા ગરીબ પરિવારનું ફક્ત સાડા પાંચ લાખની રૂપિયાની અંદર આ ઘરનું ઘરનું સ્વપ્ન દેશના વડાપ્રધાન મોદી સાહેબે પરિપૂર્ણ કર્યું છે.